અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, રાજ્યમાં હિટ એન્ડ રનની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે અમદાવાદના પૂર્વ ઝોન વિસ્તારમાં બે અલગ અલગ હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી. અકસ્માતની ઘટનામાં બાપુનગર અને રબારી કોલોની ખાતે રસ્તા પર ચાલીને જતા બે આડેધડના મોત નીપજ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને અમદાવાદ ટ્રાફિક પોલીસે બંને ઘટના મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદના બાપુનગર અને અમરાઈવાડી વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી, જેમાં નિકોલના રહેવાસી નિવૃત્ત વિક્રમસિંહ ઝાલા, ઉંમર 64, આજે સોમવારે 24 માર્ચ 2025 વહેલી સવારે પોતાના નિયમિત સમયે ચાલવા માટે બહાર નીકળ્યા હતા. બાપુનગર ખાતે આવેલા બીઆરટીએસ એપ્રોચ રોડની રેલિંગમાં વિક્રમસિંહ ચાલીને જઈ રહ્યા હતા, ત્યારે તેમને એક પૂર ઝડપે આવેલા મોટરસાયકલ ચાલકે ટક્કર મારી હતી. આ ઘટનામાં વિક્રમસિંહ નીચે પટકાયા હતા. એટલામાં નજીકના લોકોએ તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.